ગઢડા તાલુકા ભાજપ પ્રમુખને RSS નેતા સંજય જોશીને બર્થડે વિશ કરવી ભારે પડી છે. ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ સાકળિયાએ 6 એપ્રિલે RSSના નેતા સંજય જોશીને તેમના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવી એક પોસ્ટ કરી હતી. આ પોસ્ટથી ભાજપના અંદર ખળભળાટ મચી ગયો છે અને જિલ્લા ભાજપ પ્રમુખે પ્રકાશભાઈને ટેલિફોનિક સૂચના આપીને રાજીનામું આપવા જણાવ્યું હતું. પ્રકાશભાઈ સાકળિયાના વર્ષોથી સંજય જોશી સાથે સંબંધો રહ્યા હોવાથી તેમણે આ શુભેચ્છા પોસ્ટ કરી હતી. જોકે આ ઘટના બાદ તેમને રાજીનામું આપવાની સૂચના મળી હોવા છતાં પ્રકાશભાઈએ રાજીનામું આપવાનો ઇનકાર કર્યો છે. તેમનું નિવેદન છે કે મેં કોઈ ખોટું કાર્ય કર્યું નથી, તેથી રાજીનામું આપવાનું કોઈ કારણ નથી.
સુધી મેં રાજીનામું આપ્યું નથી.
શું નિર્ણય શું તમારો?
હવે એ નિર્ણયમાં પાર્ટી જે પ્રમાણે કે એ પ્રમાણે, પણ હજુ મેં રાજીનામું આપ્યું નથી અને મારો અંતરાત્મા એમ કે છે મેં કોઈ એવું ખોટું કાર્ય કર્યું નથી, મારે રાજીનામું શા માટે આપવું?
પ્રકાશભાઈ, આપને લેખિત પાર્ટી દ્વારા જાણ કરવામાં આવી છે કે ટેલિફોન?
ના ના, મૌખિક જ તે, રૂબરૂ તે મૌખિક.